પાલનપુરના હાઇવે વિસ્તારના દેવપુરા નજીક આવેલી સોસાયટીઓમાં રોડ, રસ્તા, વરસાદી પાણી નિકાલ, સ્ટ્રીટ લાઇટ માટેની વ્યવસ્થા ન હોવાને કારણે સ્થાનિક લોકોએ વારંવાર નગરપાલિકાને રજૂઆતો કરી છે, પરંતુ પાલિકાના સત્તાધીશો દ્વારા કોઈપણ જાતના પગલાં ન લેવાતા સોસાયટીઓના રહીશો પરેશાન થઈ રહ્યા છે. રજૂઆત કરી થાકી ચૂકેલા સ્થાનિક મહિલાઓ અને આગેવાનો સોસાયટીના રસ્તા ઉપર ઉતરી આવ્યા હતા. નગરપાલિકા વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી પ્રાથમિક સુવિધા પૂરી પાડવામાં આવે તેવી માંગ કરી છે. વહેલી તકે સોસાયટીમાં ભરાતા વરસાદી પાણીનો નિકાલ કરવામાં નહીં આવે તો રોગચાળાની દહેશત સ્થાનિકોમાં છવાઈ રહી છે. પાલનપુર હાઈવે વિસ્તારમાં આવેલા દેવપુરા નજીક વિવિધ સોસાયટીમાં આવેલી છે અને આ સોસાયટીમાં છેલ્લા કેટલાક વર્ષોથી પ્રાથમિક સુવિધાઓનો અભાવ છે, જેમાં ખાસ કરીને રોડ, રસ્તા, સ્ટ્રીટ લાઇટ તેમજ વરસાદી પાણીના નિકાલ માટેની સુવિધા આપવામાં આવી નથી. ચોમાસામાં વરસાદનું પાણી સોસાયટીઓમાં ભરાઈ રહે છે, જેના કારણે રોગચાળો ફાટી નીકળે તેવી દહેશત ઊભી થઈ છે. ત્યારે આ બાબતે સ્થાનિક લોકોએ તંત્રને વારંવાર રજૂઆત કરી છે, પરંતુ તંત્ર દ્વારા કોઈપણ જાતના પગલાં ન લેવાતા આખરે થાકીને સ્થાનિક લોકોએ નગરપાલિકા વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી વિરોધ નોંધાવ્યો હતો. મહત્વની વાત છે કે આ સોસાયટીના લોકો પાસેથી નગરપાલિકા દ્વારા દર વર્ષે વેરો વસૂલવામાં આવે છે, પરંતુ વેરા વસૂલવાની સામે કોઈ પણ પ્રકારની સુવિધા આપવામાં આવતી નથી. તે આ દ્રશ્યો પરથી લાગી રહ્યું છે. શહેરોમાં આવેલી આ સોસાયટીઓની આવી હાલત જોવા મળી રહી છે, જે લોકો પ્રાથમિક સુવિધા માટે રોડ રસ્તા ઉપર ઉતરી રહ્યા છે. આ વિસ્તારના લોકોએ આક્રોશ ઠાલવતા કહ્યું છે કે નવદુર્ગા સોસાયટીમાં 100થી વધુ પરિવારો રહે છે અને સોસાયટીમાં રોડ રસ્તા તૂટી ગયા છે, વરસાદી પાણી ભરાઈ રહે છે, પાણી નિકાલ માટેની કોઈ વ્યવસ્થા નથી. સોસાયટીમાં ઘૂંટણસમા પાણી ભરાઈ જાય છે, જેના કારણે વરસાદના સમયે બાળકો સ્કૂલ જઈ શકતા નથી, સ્કૂલ વાહનો કે કોઈ અન્ય વાહનો સોસાયટીમાં આવી શકતા નથી, બજારમાં કઈ વસ્તુ ખરીદી માટે જઈ શકાતું નથી. વરસાદ બંધ થયા બાદ પણ ઘણા દિવસો સુધી પાણી ભરેલું રહે છે, જેના કારણે મચ્છરનો ઉપદ્રવ થાય છે, લોકો બીમાર પડે છે અને રોગચાળો ફાટી નીકળવાની દહેશત રહે છે. નગરપાલિકા સહિત કલેક્ટર કચેરી સુધી રજૂઆત કરવા છતાં પણ પ્રાથમિક સુવિધાઓ આપવામાં આવી નથી. ત્યારે આ વિસ્તારના લોકોની માંગ છે કે નગરપાલિકા દ્વારા આ સોસાયટીના રહીશોને પ્રાથમિક સુવિધાઓ પૂરી પાડીને લોકોને પડતી હાલાકીમાંથી છુટકારો અપાવે. હાઈવે વિસ્તારની સોસાયટીના રહીશોની મુશ્કેલીને લઈને નગરપાલિકામાં રજૂઆત કરાઈ હતી, જે મામલે લઈને પાલનપુર નગરપાલિકા ચીફ ઓફિસરે કહ્યું હતું કે સોસાયટીના રહીશોની રજૂઆત આવી છે. આ સોસાયટીમાં સ્ટ્રીટ લાઇટ, રોડ, રસ્તા તેમજ વરસાદી પાણીની સમસ્યાઓ છે, જેમાં રોડ, રસ્તા તેમજ સ્ટ્રીટ લાઇટની સમસ્યાને લઈને તાત્કાલિક કામગીરી માટેની સૂચના આપવામાં આવી છે. વરસાદી પાણીની નિકાલ માટેની જે સમસ્યા છે તેના માટે વરસાદી પાણી નિકાલ માટેના પાઇપલાઇનનો જે પ્રોજેક્ટ ચાલે છે તે અંતર્ગત ટેન્ડર પ્રક્રિયા થઈ છે અને આગામી સમયમાં તેની કામગીરી શરૂ થશે, જેમાં આ વરસાદી પાણીના નિકાલ માટેની પણ વ્યવસ્થા પૂરી કરવામાં આવશે.
અહીંયા પાણી, વરસાદના પાણીના નિકાલની સમસ્યાઓ છે. જ્યારે વરસાદ પડે છે ત્યારથી અહીંયા, એટલે કે સોસાયટીનું પાણી બહાર નીકળવાનો કોઈ રસ્તો જ નથી. નગરપાલિકા બધી બાજુથી રસ્તાઓ બહુ ઊંચા છે અને સોસાયટી ખાડામાં છે, એટલે બધા રસ્તાઓ હમણાં નવા જ બનાવેલા છે આ રોડો, પણ રોડો પણ બહુ નીચે નીચે જ બનાવ્યા છે. અમુક લોકો પોતાના ઘર આગળ થોડો ટેકરો કર્યો છે, ત્યાં પાણી ભરાતું નથી બાકી, એટલે એ લોકો શાંતિથી બેઠેલા છે. બાકી જેના ઘર આગળ પાણી ભરે છે ત્યાંથી તો કોઈ નીકળી પણ શકતું નથી અને આજુબાજુના ઘરોની દિવાલોને પકડી પકડીને લોકો નીકળે છે બહાર. એટલા માટે હવે જે રોડ છે એ તો કંઈ કામના છે જ નહીં ને વચમાં જે ગટરની વ્યવસ્થા કરી છે, એ ગટરની જે ખોદકામ કરી છે ત્યાં ખાડાઓ પડે છે, એટલે ખાડાઓના લીધે ગમે ત્યારે પાણી ત્યાં ભરાઈ જાય છે અને મોટા મોટા ભૂવાઓ પણ પડી જાય છે, એટલે સાધનો પડે છે. પછી બાળકો ચાલી શકતા નથી અને વૃદ્ધોને તો ચાલવાની વાત જ ના હોય અને લોકો ઘણી વખત લપસી લપસીને પડે છે અને સાધનો પણ બગડી જાય છે પાણીના લીધે.
કોઈ રજૂઆત કરી છે?
હા, રજૂઆત અમારા પ્રમુખ અને સોસાયટીના મંત્રી અને એમને કરેલી છે, પણ કોઈ હજુ ધ્યાન નથી. મારું કંચન જોશી.
હાઈવે વિસ્તારની 15 જેટલી સોસાયટી જે આવેલી છે જેમનું સ્થાનિક.
દેવપુરા વિસ્તારની વિવિધ સોસાયટીઓ દ્વારા અત્રે ગઈકાલે રજૂઆત કરવામાં આવી હતી. તેમના વિવિધ પ્રશ્નોને લઈ તેમનો મુખ્ય પ્રશ્ન જે ડ્રેનેજ લાઇન નાખેલી છે, ત્યારબાદ રસ્તાના ડ્રેસિંગનો અને લાઇટનો પ્રશ્નો હતા. તે અંતર્ગત જરૂરી સૂચનાઓ જે તે વિભાગને આપી દીધી છે. જીયુડીસીને પણ આ રસ્તાનું ડ્રેસિંગ કરવા માટે સૂચના આપેલી છે અને આજ રોજ હું મારી ટીમો સાથે સ્થળ મુલાકાત પણ કરી અને જે એમના પ્રશ્નો છે તેમનો તાકીદે નિકાલ આવે તેવા પ્રયત્નો કરવામાં આવશે. તેમજ વરસાદી પાણીના નિકાલ માટેની તેમની રજૂઆત હતી, તે અંતર્ગત પાલનપુર નગરપાલિકા વિસ્તારનો સ્ટોમ વોટર ડ્રેનનો પ્રોજેક્ટ મંજૂર થયેલો છે, જે અત્યારે હાલ ટેન્ડરિંગ સ્ટેજ ઉપર છે. આગામી ટૂંક સમયમાં સ્ટોમ વોટર ડ્રેનની કામગીરી પૂરી થશે.
કેવી સમસ્યા?
મારું નામ પ્રકાશ મોદી છે. હું દેવપુરા વિસ્તારમાં આવેલ નવદુર્ગા સોસાયટીમાં છેલ્લા 8-10 વર્ષથી વસવાટ કરું છું. છેલ્લા ઘણા સમયથી અમારી સોસાયટીમાં વરસાદી પાણીના ભરાવની એક પ્રચંડ સમસ્યા છે, જોવા મળે છે. તમે માનશો નહીં પણ સામાન્ય વરસાદમાં પણ અમારી સોસાયટીમાં 4થી 5 ફૂટ જેટલા પાણી ભરાઈ જતા હોય છે અને વરસાદી પાણી ઓસર્યા પછી એ મચ્છરનો ઉપદ્રવ અને જે બીમારીઓનો જે રોગચાળો ફાટી નીકળતો હોય છે, એના કારણે ઘણી અમારા સોસાયટીમાં હાલની તારીખમાં પણ ઘણા બધા પરિવારો બીમારી હેઠળ જીવી રહ્યા છે. પ્લસ અમારી સોસાયટીમાં મેઇન રોડથી સોસાયટી સુધીના સ્ટ્રીટ લાઇટની પણ અગવડતા છે, સ્ટ્રીટ લાઇટની સગવડ પણ નથી. તો આવા બધા નાના મોટા ઘણા બધા મુદ્દાઓ છે જેના પર નગરપાલિકા દ્વારા વારંવાર અમે રજૂઆત કરવા છતાં પણ કોઈ પણ ધ્યાન દોરવામાં એ લોકો તરફ કોઈ કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. તો અમારી આપને નમ્ર વિનંતી છે કે આ પ્રત્યે અમે નગરપાલિકા સુધી સમાચાર પહોંચાડવા માંગીએ છીએ કે અમારી આ સમસ્યાઓનો તાત્કાલિક ધોરણે નિકાલ લાવવામાં આવે.
શું શું તકલીફ પડે છે?
અમારે પાણી ખૂબ બહુ ભરાઈ રહે નવદુર્ગા સોસાયટીમાં. કોઈ નિકાલ નહીં થતો પાણીનો. છોકરા બીજા મેકવા જવું હોય, લેવા જવું હોય તો બહુ તકલીફ પડે. છોકરા હેડી નથી શકતા પાણીમાં અને કોઈ વ્યવસ્થા થતી નથી પાણીની. રોડ બહુ નીચા છે એટલે આ ખાડા બીજા પડી ગયા. કોઈ સાધન લઈને આવે તો પણ સાધનમાં ઘૂસી જાય. ઘણી ફેરી જેસીબી લાવીને કઢાવવું પડે.
એવી રીતે મારે તકલીફ થાય, પણ કોઈ નિકાલ થતો નથી પાણી.
પાણી ભરાયેલું છે?
પાણીનું 24 કલાક પાણી ભરાયેલું જ રહે. આ વરસાદ અઠવાડિયું ના આવે તો બંધ થાય, નહીંતર પાણી ભરાયેલું જ રહે એમ. એવી રીતે રહે મારે.
તો રોગચાળાને
રોગચાળો થાય, છોકરા બીમાર થાય, આજુબાજુમાં બધા બીમાર જ છે હાલે, પણ કોઈ એમ થતું નથી.
રજૂઆત કરી?
રજૂઆત કરી, જઈને આવ્યા કાલે, ગઈકાલે ગયા હતા બધા, તો જઈને આવ્યા, બધે વાતો કરી, પણ કોઈ હજી થયું નથી. હાલ સુધી કોઈ થતું નથી. મારું ચોથી બેન.